બોલીએ શ્રી પ્રાણનાથ પ્યારે કી જય. હે બાયજું રાજની રે વાતડીએ લાગ્યો રાજનો રૂડો રંગ. હે રાજનો રૂડો રંગ, મારે હૈયે રે ઉમંગ. બાયજું રાજની રે વાતડીએ લાગ્યો રાજનો રૂડો રંગ. પીયું વાટે મળ્યા હું તો કરીને ઊભી લાજ, હે કરીને ઊભી લાજ, ત્યારે પૂછવા લાગ્યા તાત. બાયજું રાજની રે વાતડીએ લાગ્યો રાજનો રૂડો રંગ. પેલા ભવની વાતડી કહું છું, સાંભળો પીવું આજ. હે સાંભળો પીવું આજ, તમે મળ્યા મને રાજ. બાયજું રાજની રે વાતડીએ લાગ્યો રાજનો રૂડો રંગ. કુતિયાણામાં મૈયર મારું સાસરું નગર જામ, હે સાસરું નગર જામ, મહે રાજ તમારા નામ. બાયજું રાજની રેવા તળિયે લાગ્યો રાજનો રૂડો રંગ. બાયજું રાજની રેવા તળિયે લાગ્યો રાજનો રૂડો રંગ. ખેતસીભાઈને જમાડિયા એટલો મારો વાક, હે બિહારીજીના કેવા થકી કર્યો મારો ત્યાગ. બાયજું રાજની રેવા તળિયે લાગ્યો રાજનો રૂડો રંગ. બીજું મયર ધોરાજીમાં ભાણજી મારા તાત, હે ભાણજી મારા તાત, મને વરસ થયા આઠ. બાયજું રાજની રેવા તળિયે લાગ્યો રાજનો રૂડો રંગ. બાયજું રાજની રેવા તળિયે લાગ્યો રાજનો રૂડો રંગ. પૂછી જુઓ જઈને તમે પ્રાણનાથજીને વાત, એ સાચી હોય જો વાત તો વધાવજો મારા સાથ. બાયજું રાજની રેવા તળિયે લાગ્યો રૂજનો રૂડો રંગ. આઠ વર્ષની ઉંમરમાં કરી પૂર્વ જન્મની વાત, હે પ્રગટ પીવું આવી મળ્યા ન ઝાલ્યો મારો હાથ. બાયજું રાજની રેવા તળિયે લાગ રાજનો રૂડો રંગ. બાયજું રાજની રેવા તળિયે લાગ્યો રાજનો રૂડો રંગ. કેશવ વધવ મળીને કરી જાણવા જેવી વાત, કેશવ વધવ મળીને કરી જાણવા જેવી વાત. બાયજું રાજની રેવા તળિયે લાગ્યો રાજનો રૂડો રંગ. હે રાજનો રૂડો રંગ, મારે હૈયે રે ઉમંગ. બાયજું રાજની રેવા તળિયે લાગ્યો રાજનો રૂડો રંગ.